નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો INDIAN CONSUMER PRESS. જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીના અધ્યક્ષ સ્થાને આણંદના તારાપુર APMC ખાતે સ્વતંત્રતા પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરાઈ. જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી. ભારત ફોજદારી ન્યાય પ્રણાલીમાં આધુનિક ટેકનોલોજીનો સૌથી વધુ ઉપયોગ કરતો દેશ બની જશે. વિકસિત ગુજરાત એટ 2047નું રોડમેપ દર્શાવતું સ્ટેટ વિઝન ડોક્યુમેન્ટ લોન્ચ કરનાર ગુજરાત સર્વપ્રથમ રાજ્ય બન્યું. વિકસિત ગુજરાત થકી વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવામાં આણંદ જિલ્લો અગ્રેસર. બોરસદ ત્રાસ અને અડાસ જેવા સત્યાગ્રહ સહિત વિવિધ રીતે આઝાદીના સંગ્રામમાં મોટું યોગદાન આપ્યું. જિલ્લામાં વિવિધ ક્ષેત્રે નોંધપાત્ર અને પ્રશંસનીય કામગીરી કરનાર વિશિષ્ટ વ્યક્તિઓનું સન્માન કરાયું.
આજરોજ 78માં સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી તારાપુર ખાતે એપીએમસીમાં થઈ હતી અને જેમાં તારાપુર ગામના લોકોએ બહુ બહોળી સંખ્યામાં આ કાર્યક્રમમાં ભાગીદારી આપીને અને ભાગીદાર બન્યા છે અને સ્વતંત્રતા દિવસના જિલ્લા કક્ષાના આ કાર્યક્રમમાં જિલ્લામાં સારી કામગીરી કરતા ઘણા અધિકારી કર્મચારીઓને પણ સન્માનિત કરવામાં આવ્યું છે. ખૂબ સુંદર કૃતિઓ જિલ્લાની ઘણી બધી શાળાઓના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ દ્વારા રજૂ કરવામાં આવી હતી. આખું દેશભક્તિનો જે અત્યારે માહોલ બનેલું છે અને છેલ્લા એક અઠવાડિયાથી આખા જિલ્લામાં હર ઘર તિરંગા ના અંતર્ગત જે તિરંગા યાત્રાઓ યોજવામાં આવી રહી છે, તો આણંદ જિલ્લાના તમામ લોકોએ ખૂબ સારી ભાગીદારી આપી છે. હું આણંદના તમામ લોકોને અને દેશના તમામ લોકોને 78માં સ્વાતંત્ર્ય પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું.